રાજ્યના કેટલાક વિસ્તારોમાં આજથી બે દિવસ કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી. મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસી શકે છે હળવો વરસાદ. આજે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ અને ભાવનગરમાં કમોસમી વરસાદની શક્યતા. માવઠાની આગાહીને પગલે ગીર સોમનાથમાં કેરી પકવતા ખેડૂતોમાં ચિંતા. આજે મધ્ય ગુજરાતના વડોદરા અને ભરૂચમાં પણ વરસી શકે છે છૂટો છવાયો વરસાદ. તો સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની હવામાન વિભાગે વ્યક્ત કરી આશંકા. વરસાદની આગાહીને લઈ ખેડૂતો અને વેપારીઓને સાવચેત રહેવા અપીલ. બનાસકાંઠામાં જણસીઓને સુરક્ષિત સ્થળે ખસેડી લેવા અમીરગઢના ઇકબાલગઢ માર્કેટ યાર્ડે આપી સૂચના. ગુરુવારે વીજળીના કડાકા ભડાકા સાથે વરસ્યો હતો વરસાદ. માવઠાની આગાહી વચ્ચે રાજ્યમાં સતત વધી રહ્યો છે ગરમીનો પ્રકોપ. સુરેન્દ્રનગર અને વલ્લભ વિદ્યાનગરનું મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર, તો સાત શહેરોમાં ગરમીનો પારો સાડત્રીસ ડિગ્રીને પાર. પંદર એપ્રિલથી રાજ્યમાં ફરી કાળઝાળ ગરમીનો રાઉન્ડ શરૂ થવાની હવામાન વિભાગની આગાહી. અમદાવાદમાં મહત્તમ તાપમાન આડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી, તો ગાંધીનગરમાં તાપમાનનો પારો પહોંચ્યો આડત્રીસ ડિગ્રીને પાર. વધી રહેલ મહત્તમ તાપમાન અને હીટવેવ એક્શન પ્લાનની કામગીરીને લઈ અમદાવાદ મહાનગરપાલિકા કમિશનર હેલ્થ વિભાગના અધિકારીઓ પર અકળાયા. અમદાવાદના તાપમાનનું અપડેટ લોકો સમક્ષ રોજે રોજ મૂકવાની આપી સૂચના. ખરાબ હવામાનના કારણે કેરી પકવતા ખેડૂતોમાં ચિંતા. કેસર કેરીનું ઉત્પાદન પચાસ ટકા ઓછું થવાની ધારણા. પ્રતિકૂળ વાતાવરણથી આંબામાં ફળ અને એક મહિનો મોડા અને ઓછા આવ્યા. લોકસભાની ચૂંટણીને લઈ ઉમેદવારી પત્રક ભરવાના પ્રથમ દિવસે જ તમામ છવ્વીસ બેઠકો પર ઉપડ્યા એક હજાર પંદર ફોર્મ. ગાંધીનગર, પાટણ, પંચમહાલમાં બે અપક્ષ સહિત ત્રણની ઉમેદવારી નોંધાઈ. સૌથી વધુ રાજકોટમાં બસો છન્નું ઉમેદવારી પત્રક ઉપડ્યા. વિધાનસભાની પેટા ચૂંટણીની વાઘોડિયા બેઠક પર અપક્ષ તરીકે ભરાયું એક ફોર્મ. વિપિન પરમાર નામના ઉમેદવારે વાઘોડિયા બેઠકથી નોંધાવી અપક્ષ ઉમેદવારી. લોકસભા ચૂંટણીને લઈ જાહેરનામું પ્રસિદ્ધ થયાના પ્રથમ દિવસે નવસારીમાં ઉપડ્યા સાડત્રીસ ફોર્મ. અપક્ષ તરીકે ચૂંટણી લડવા ઈચ્છુક તેર ઉમેદવારે પણ લીધા form. Bhajap, Congress, B S P, Akhil Bharat Hindu Mahasabha, Social Democratic Party of India પક્ષ તરફથી સંભવિત ઉમેદવારોએ મેળવ્યા ફોર્મ. લોકસભા ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયા બાદ ઉમેદવારી માટે પ્રથમ દિવસે આડત્રીસ ફોર્મ ઉપડ્યા પંચમહાલમાં. ભાજપમાંથી ચાર, કોંગ્રેસમાંથી બાર, બીએસપીના બે અને આપમાંથી ચાર સહિત આડત્રીસ ફોર્મ લેવાયા. અપક્ષ તરીકે ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારે પણ મેળવ્યું ફોર્મ.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગર બેઠક પરથી ઓગણીસ એપ્રિલે ભરશે ઉમેદવારી પત્ર. લોકસભામાં આવતી સાત વિધાનસભા વિસ્તારમાં અઢાર એપ્રિલે ભવ્ય રોડ શોનું આયોજન. એક જ દિવસે ત્રણ તબક્કામાં યોજાશે રોડ શો. જાહેર સભાને પણ કરશે સંબોધન. સુરતમાં પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલનો પ્રચંડ પ્રચાર. સર્વ સમાજ સ્નેહ મિલન કાર્યક્રમમાં રહ્યા ઉપસ્થિત. સી આર પાટીલે ઉત્તર ગુજરાતની બહેનોને ચૂંટણી પૂર્ણ થાય એટલે અયોધ્યા લઈ જવાની આપી ખાતરી. વર્ષ બે હજાર ઓગણીસમાં બહેનોના આશીર્વાદથી પ્રચંડ જીત મળી હોવાનો પાટીલે કર્યો દાવો. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ આજે નવસારીના પ્રવાસે. નવસારી લોકસભામાં સામેલ વિધાનસભા મત વિસ્તારના ખેડૂતો સાથેના સ્નેહમિલન કાર્યક્રમમાં સી આર પાટીલ રહેશે ઉપસ્થિત. ચૂંટણી પહેલા ભાવનગર કોંગ્રેસમાં ભંગાણ. માત્ર છ દિવસ પહેલા શહેર કોંગ્રેસના મહિલા પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળનાર ભાવનાબેન વોરા જોડાયા ભાજપમાં. ધારાસભ્ય સેજલબેન પંડ્યા અને શહેર ભાજપ પ્રમુખ અભયભાઈ ચૌહાણની ઉપસ્થિતિમાં કર્યા કેસરિયા. સુરત શહેરના કોંગ્રેસ ઉપાધ્યક્ષ બબલુસિંહ રાજપૂત સમર્થકો સાથે જોડાયા ભાજપમાં. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ અને ટોપી કરી ધારણ. ધારાસભ્ય સંગીતા પાટીલ, સંદીપ દેસાઈ, શહેર પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, મેયર દક્ષેશ માવાણી સહિત ભાજપના આગેવાનો રહ્યા ઉપસ્થિત. અમદાવાદ પશ્ચિમ બેઠકના ઉમેદવાર દિનેશ મકવાણાનો આજે પ્રચંડ પ્રચાર. યુવા મોરચાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ સાથોસાથ ચૂંટણી અંગેની કામગીરીની કરશે સમીક્ષા. ડોર ટુ ડોર પ્રચાર, પત્રિકા વિતરણથી લઈ બૂથમાં બેસનાર એજન્ટો સુધીની સોંપવામાં આવશે જવાબદારી. લોકસભાની ચૂંટણીને લઈ સુરેન્દ્રનગરમાં ચૂંટણી ખર્ચ નિરીક્ષકે યોજી સમીક્ષા બેઠક. ચૂંટણી ખર્ચ પર દેખરેખ રાખવા માટે ચૂંટણી પંચે નિયુક્ત કરેલા ખર્ચ નિરીક્ષક અમિત મિશ્રાએ અધિકારીઓને આપ્યું માર્ગદર્શન.
ખેડા લોકસભાની ચૂંટણીને લઈ ભાસ્કર કાલ્લુની ખર્ચ ઓબ્ઝર્વેશન તરીકે કરાઈ નિમણૂક. કલેક્ટર કચેરી પર ફરિયાદ નિવારણ સેલ, કંટ્રોલ રૂમ અને માહિતી કેન્દ્રની મુલાકાત લઈ કામગીરીની કરી સમીક્ષા.
ગાંધીનગરના સેક્ટર સોળમાં આજે મળશે બ્રહ્મ સમાજનું મહાસંમેલન. બીસીસીઆઈના સેક્રેટરી જય શાહ, રાજ્યસભાના સાંસદ મયંક નાયક, ગાંધીનગરના ધારાસભ્ય, મેયર સહિત મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના આગેવાનો રહેશે ઉપસ્થિત. સરકારે પ્રવેશના નિયમો બદલ્યા. આર્કિટેક્ચરમાં પ્રવેશ માટે હવે તમામ બોર્ડનું કોમન મેરિટ, જેઈઈ પણ રહેશે માન્ય. નાટા અથવા જેઈઈના પચાસ ટકા અને જે તે બોર્ડના પચાસ ટકા મુજબ કોમન મેરિટ બનાવી અપાશે પ્રવેશ. શુક્રવારે બે કલાકમાં રાજકોટ નજીક અનુભવાયા ભૂકંપના ત્રણ આંચકા. શુક્રવારે બપોરે બારને પચાસ મિનિટે, એકને સત્તર મિનિટે અને બપોરે બેને ચૌદ મિનિટે અનુભવાયો ભૂકંપનો આંચકો.
જેટિંગ મશીને ટક્કર માર્યા બાદ દિવાલ ધરાશાયી થતા ભાજપના કાર્યક્રમમાં મોટી દુર્ઘટના ટળી. અમદાવાદના મણિનગરમાં દિવાલ પડતા ચાર મહિલા ઇજાગ્રસ્ત થતા ખસેડાઈ એલજી હોસ્પિટલ. ભાજપ ઉમેદવાર દિનેશ મકવાણાના સમર્થનમાં પિકનિક હાઉસમાં હતો કાર્યક્રમ. જળસંકટને લઈ ભુજ નગરપાલિકાની વધુ એક બેદરકારી. પાણી ભરેલા ટ્રેક્ટરમાં પંચર થઈ જતા બીજા ટ્રેક્ટરમાં સપ્લાય કરવાને બદલે પાણીને રસ્તા પર ઢોળી દેવાયું. છેલ્લા સોળ દિવસથી ભુજ શહેરના વોર્ડ નંબર અગિયારમાં નથી મળી રહ્યું પાણી. બીઆરટીએસ બસે બાઇક ચાલકને અડફેટે લીધો. સુરતમાં બાઇક ચાલકને પગ અને માથાના ભાગે ઈજા થતા ખસેડાયો civil hospital. G J five C W four two nine one નંબરની બસનો ચાલક બેફામ રીતે બસ ચલાવતો હોવાનો સ્થાનિકોનો આરોપ. રખડતા ઢોરની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ. ભરૂચમાં તુલસીધામ માર્કેટ પાસે બે સાંઢ બાખડતા થોડીવાર માટે સર્જાયો અફરાતફરીનો માહોલ. કેટલાક વાહનોને પણ નુકસાન થયાના અહેવાલ. કાળઝાળ ગરમીને લઈ ગીર જંગલમાં વન્યજીવો માટે વન વિભાગે કૃત્રિમ પાણી પોઈન્ટની કરી વ્યવસ્થા. સિંહ, દીપડા, હરણ જેવા પ્રાણીઓ કૃત્રિમ પોઈન્ટ પર પાણી પીવા માટે અને ગરમીમાં ઠંડક મેળવતા હોય છે. વન વિભાગે વિવિધ સ્થળે પાંચસો પોઈન્ટની કરી છે વ્યવસ્થા. અમદાવાદ શહેરના વિવિધ ઝોનના એકસો બ્યાસી રોડ ચોમાસા પહેલા કરાશે રિસર્ફેસ. હોળી પર્વ પર અટકી હતી રોડની કામગીરી. રોડ પ્રોજેક્ટથી અઠ્ઠાવન કરોડ રિસર્ફેસ કરવાની કરવામાં આવશે કામગીરી. અમદાવાદમાં ઔડાના મકાન ધારકોની બાકી હપ્તા ભરવા માટે વ્યાજ માફી સ્કીમ જાહેર. એક હજાર આઠસો ચુમ્માળીસ મકાન ધારકોએ બાકીના હપ્તા ભરી લીધો લાભ. અગાઉ બાકીની રકમની વસૂલાત કરવા ફટકારી હતી ઓગણીસ કરોડથી વધુની પેનલ્ટી.
કાળઝાળ ગરમીથી લોકોને બચાવવા અમદાવાદ કોર્પોરેશનના સાત બગીચામાં નાના તળાવ બનાવાયા. આગામી સમયમાં ચુમ્માલીસ બગીચામાં નાના તળાવ બનાવવા લેવાયો નિર્ણય. સાત બગીચામાં બનાવેલા તળાવમાં એક્વાટિક પ્લાન્ટ લગાવવામાં આવ્યા. નાગરિકો તળાવની ફરતે બેસી શકે તેવા બાકડા પણ મુકાયા.
અમદાવાદની પૂર્વ અને પશ્ચિમ લોકસભા બેઠક માટે પ્રથમ દિવસે અઠ્ઠાણું ફોર્મનું વિતરણ. પૂર્વ બેઠક માટે ઓગણત્રીસ વ્યક્તિએ ઉપાડ્યા ઓગણસાઠ ફોર્મ, તો પશ્ચિમ બેઠક માટે પંદર વ્યક્તિએ મેળવ્યા ઓગણચાલીસ ફોર્મ. આણંદ લોકસભા બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડા અઢારમી એપ્રિલે ભરશે ઉમેદવારી ફોર્મ. મહાસભા સ્થળેથી રેલી સ્વરૂપે ફોર્મ ભરવા જશે અમિત ચાવડા. તો ખેડા લોકસભા બેઠકથી કાળુસિંહ ડાભી પણ અઢારમી એપ્રિલે ભરશે ઉમેદવારી પત્રક. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત કરવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો હુંકાર. અમદાવાદના કર્ણાવતી ક્લબના મેમ્બર મીટમાં મુખ્યમંત્રી રહ્યા ઉપસ્થિત. મુખ્યમંત્રીએ કહ્યું, આ વખતે વોટ શેર એટલો હોવો જોઈએ કે કોઈ પણ નિર્ણય કેન્દ્ર સરકારને કરવો હોય તો જરાક પણ અચકાટ ન થાય. ભાજપને પ્રચંડ જીત અપાવવા કામે લાગી જવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ટકોર. મુખ્યમંત્રીએ હળવા અંદાજમાં કહ્યું, લોકસભા ચૂંટણીમાં સો ટકા વોટિંગ કરાવજો અને તેમાંથી નેવું ટકા વોટ ભાજપને અપાવજો.
લોકસભા ચૂંટણીને લઈ રાજકોટમાં ચૂંટણી એક્સપેન્ડિચર ઓબ્ઝર્વરની એઈઓ સાથે યોજાઈ સમીક્ષા બેઠક. ખર્ચ નિરીક્ષણની કામગીરીને સંબંધિત મદદનીશ ખર્ચ નિરીક્ષકો પાસેથી માહિતી મેળવી જરૂરી સૂચનો અપાયા. સી વિજિલ એક હજાર નવસો પચાસ હેલ્પલાઇન ડેસ્ક, એમસીએમસી કંટ્રોલ રૂમની લીધી મુલાકાત. અમદાવાદના કાંકરિયામાં વોલ પેઇન્ટિંગની મતદાર જાગૃતિનો અપાયો સંદેશો. આરજે તિબ્રવાલ કોમર્સ કોલેજના યુવા મતદારોએ બેનર અને પોસ્ટર લઈને યોજી રેલી. કાંકરિયામાં ફરવા આવેલા નાગરિકોએ લીધા અચૂક મતદાનના શપથ. લોકસભાની ચૂંટણીને લઈ કચ્છ મોરબી લોકસભા બેઠક પર પ્રથમ દિવસે લેવાયા સત્યાવીસ ઉમેદવારી પત્ર. નાયબ કલેક્ટર કચેરીએથી તેર વ્યક્તિઓએ મેળવ્યા ફોર્મ. કેટલાક લોકો અપક્ષ ઉમેદવારી નોંધાવે તેવી શક્યતા. લોકસભા ચૂંટણીને લઈ ઉમેદવાર સહાયતા કેન્દ્ર શરૂ કરાયું ખેડામાં. ઉમેદવારી પત્રક ભરનાર ઉમેદવારોને માર્ગદર્શન આપી અને મદદ કરાશે. સોગંદનામું, કાયદાકીય જોગવાઈઓ, ચૂંટણી ખર્ચ સંબંધિત કાયદાકીય જોગવાઈઓ સહિતના મુદ્દે આપવામાં આવશે માહિતી. હવાડામાં ડૂબી જતા દોઢ વર્ષની બાળકીનું મોત. છોટાઉદેપુરના નસવાડીના જીતપુરામાં રમતા રમતા અચાનક હવાડામાં પડી હતી બાળકી. રજૂઆત કરી છતાં ગ્રામ પંચાયતની બેદરકારીને કારણે દુર્ઘટના થઈ હોવાનો ગ્રામજનોનો આરોપ.
પશ્ચિમ રેલવે અમદાવાદ મંડળે વિવિધ ટ્રેનોમાં ટિકિટ વગર મુસાફરોને પકડવા સઘન ટિકિટ ચેકિંગ ઝુંબેશ હાથ ધર્યું, જેમાં એક વર્ષમાં અઠ્યાવીસ કરોડ ત્રીસ લાખની કરી આવક. અમદાવાદ સાબરમતી, અસારવા દહેગામ, મણિનગર નડિયાદ સહિતના સ્ટેશન ઉપર ચેકિંગ હાથ ધરાયું હતું. વડોદરા ગેતરપુર સેક્શનના ગોઠાજ સ્ટેશન પર ઇલેક્ટ્રોનિક ઇન્ટરલોકિંગની કામગીરી. રાજકોટ ડિવિઝનમાંથી પસાર થતી કેટલીક ટ્રેનોના ખોરવાશે શેડ્યુલ. ચૌદ એપ્રિલે જામનગર વડોદરા ઇન્ટરસિટી એક્સપ્રેસ અમદાવાદ સુધી શોર્ટ ટર્મિનેટ.
અમદાવાદ અને દાનાપુર વચ્ચે ગ્રીષ્મકાલીન સ્પેશિયલ ટ્રેન થશે શરૂ. તેર એપ્રિલથી ટ્રેનનું બુકિંગ કરાવી શકાશે. ઉનાળુ વેકેશનમાં પ્રવાસીઓને ધ્યાને રાખી રેલવે વિભાગે લીધો નિર્ણય.
મુસાફરોને સુવિધા મળે તે માટે પશ્ચિમ રેલવેનો નિર્ણય. હાપા અને નાહરલગુન વચ્ચે વિશેષ ભાડા પર સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય. ટ્રેનમાં A C two tier, A C three tier, sleeper class અને જનરલ સેકન્ડ ક્લાસ કોચ.
ચૈત્રી નવરાત્રીની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી પોરબંદરમાં. ખુલ્લા પગે રાસ ગરબા રમી ખારવા સમાજની બહેનોએ કરી માતાની આરાધના. ગોરમાવડીની સ્થાપના કરી કરાઈ ચૈત્રી નવરાત્રીની આસ્થાભેર ઉજવણી.
આઈઆઈએમ અમદાવાદને વિશ્વની ટોચની પચીસ બિઝનેસ અને મેનેજમેન્ટ સ્ટડીઝ સંસ્થાઓમાં મળ્યું સ્થાન. એશિયામાં નવમા ક્રમાંક પર. ચીનની એકસો એક યુનિવર્સિટીઓ બાદ ભારત ઓગણસિત્તેર યુનિવર્સિટીઓ સાથે એશિયામાં બીજા ક્રમ પર.
સીબીએસઈ સ્કૂલોમાં નવા શૈક્ષણિક સત્રથી ધોરણ છ અને નવથી અગિયારમાં લાગુ થશે નેશનલ ક્રેડિટ ફ્રેમવર્ક. ગણિત, વિજ્ઞાન સાત સાત ક્રેડિટના પંચોતેર ટકા હાજરી ફરજિયાત. વિદ્યાર્થી વોકેશનલ કોર્સમાં જોડાવા ક્રેડિટ સ્કોરનો કરી શકશે ઉપયોગ. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં ચારસો ત્રેપન વિદ્યાર્થી ગેરરીતિ કરતા ઝડપાયા. સીસીટીવી ચકાસણીમાં ચારસો બાર વિદ્યાર્થીઓ ઝડપાયા ગેરરીતિ કરતા. સુનાવણી બાદ થશે સજા. મે મહિનામાં વિદ્યાર્થીઓને પોતાનો પક્ષ રજૂ કરવાની મળશે તક. રાજ્યમાં પચીસ એપ્રિલથી યોજાશે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીની પરીક્ષા. ગેરરીતિ પર કાબુ માટે ફ્લાઇંગ સ્કોડની સંખ્યા કરી દેવાઈ ડબલ. સમગ્ર રાજ્યમાં પાંચ ફ્લાઇંગ સ્કોડ હતી, જેને વધારી કરાઈ દસ. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષા જૂનના બીજા સપ્તાહમાં યોજાઈ શકે છે. ધોરણ દસમાં ત્રણ અને બાર સામાન્ય પ્રવાહમાં બે, જ્યારે સાયન્સમાં તમામ વિષયની યોજાશે પરીક્ષા. દર વર્ષે જુલાઈ માસમાં લેવાતી હોય છે પૂરક પરીક્ષા.
આ વર્ષે યુજી, પીજી સહિતના પ્રવેશ માટે સરકારનું પોર્ટલ શરૂ થતાં યુનિવર્સિટીઓ પ્રવેશ મુદ્દે પ્રચાર પ્રસારમાં છટકી. સૌથી મોટી ગુજરાત યુનિવર્સિટીએ વેબસાઇટમાં કોર્સ અને સંબંધિત કોઈ જ માહિતી વિદ્યાર્થીઓ માટે નથી મૂકી.
રાજ્યમાં ટૂર ઓપરેટરો ચૂંટણીના દિવસે ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ટૂરનું નહીં કરે બુકિંગ. ચૂંટણીના દિવસે ટૂર ન ઉપડવાનું ટ્રાવેલ્સ એસોસિએશનની બેઠકમાં કરાયો નિર્ણય. ચૂંટણીને ધ્યાનમાં રાખી હોટલ માલિકો ડોમેસ્ટિક ટુરિસ્ટોને આપી રહ્યા છે પૂરેપૂરું રિફંડ. મોંઘવારીના મોરચે સામાન્ય નાગરિકોને મોટી રાહત. માર્ચ બે હજાર ચોવીસમાં રિટેલ મોંઘવારીનો દર ચાર પોઈન્ટ પંચ્યાસી ટકા સાથે દસ મહિનાના તળિયે. શાકભાજી, દાળના ભાવ ઘટ્યા. ઔદ્યોગિક ઉત્પાદન પાંચ પોઈન્ટ સાત ટકા થતાં ચાર મહિનાની ટોચ પર. સેન્સેક્સ અને નિફ્ટી સપ્તાહના અંતે તૂટ્યા. સેન્સેક્સમાં સાતસો ઓગણચાલીસ અને નિફ્ટીમાં બસો ચોત્રીસ પોઈન્ટનું ગાબડું. રોકાણકારોની સંપત્તિમાં બે પોઈન્ટ બાવન લાખ કરોડ રૂપિયાનું જંગી ધોવાણ. વિદેશી રોકાણકારોની આઠ હજાર સત્યાવીસ કરોડ રૂપિયાની વેચવાલી સામે સ્થાનિક સંસ્થાઓની છ હજાર ત્રણસો બેતાળીસ કરોડની લેવાલી.
સોનાના ભાવમાં આગ ઝરતી તેજીનો દોર યથાવત. અમદાવાદમાં દસ ગ્રામ સોનાનો ભાવ ચુંમોતેર હજાર પાંચસોની નવી ટોચે. વૈશ્વિક સોનું ચોવીસો ડોલરને પાર. ચાંદીના ભાવ પાંચસો રૂપિયા ઉછળી ત્યાંશી હજારને આંબી ગયો. પ્લેટિનમમાં પણ તેજી.
પંદર એપ્રિલે બપોરે બાર વાગ્યે તિહાડ જેલમાં કેજરીવાલ અને ભગવંત માનની મુલાકાત. જેલ પ્રશાસને મુલાકાતને લઈ સંપૂર્ણ તૈયારી કરી. દિલ્હી લીકર પોલીસે કૌભાંડને લઈ ઈડીએ અરવિંદ કેજરીવાલની કરી છે ધરપકડ. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઇમરાન મસૂદ સામે ભાજપે ચૂંટણી પંચમાં નોંધાવી ફરિયાદ. સહારનપુરમાં ઇમરાન મસૂદે લઘુમતી સમાજને લઈ આપ્યું હતું ભડકાઉ ભાષણ.
ધરપકડ બાદ દિલ્હીના મુખ્યમંત્રી પદેથી અરવિંદ કેજરીવાલે રાજીનામું ન આપતા ભાજપ નેતા બાંસુરીનો આરોપ. સત્તાના મોહમાં મદમસ્ત છે અરવિંદ કેજરીવાલ. દિલ્હીની જનતાને નુકસાન પહોંચાડવાનું બંધ કરે તેવી પણ આપી સલાહ. મેરઠમાં બંધ બારણે નાયબ મુખ્યમંત્રી બ્રિજેશ પાઠક અને સંગીત સોમ વચ્ચે યોજાઈ બેઠક. આશરે પંદર મિનિટ સુધી બંને નેતાઓએ કરી વાતચીત. સંજીવ બાલિયાન અને સંગીત સોમ વચ્ચે ડેમેજ કંટ્રોલને લઈ ચાલી રહી છે અટકળો. એનડીએની કોઓર્ડિનેશન કમિટીની બેઠક યોજાઈ બેંગાલુરુમાં. એચડી કુમારસ્વામી અને શોભા કરંદલાજે, બીએસ યેદુરપ્પા સહિત અનેક નેતાઓ રહ્યા હાજર. લોકસભાની ચૂંટણીની રણનીતિને લઈ થઈ ચર્ચા. ગયામાં ચૂંટણી મંચ પરથી જીતનરામ માંઝીએ આપેલા નિવેદનને લઈ ગરમાઈ રાજનીતિ. માંઝીએ ચિરાગ પાસવાનને ગણાવ્યા બિહારના ભવિષ્ય. આ સમયે મંચ પર હાજર હતા ચિરાગ પાસવાન. ભાજપ ઉમેદવાર પ્રદાન બરુઆના ચૂંટણી પ્રચાર સમયે લખીમપુરમાં મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ કર્યો ડાન્સ. મંચ પર હાજર લોકોએ મુખ્યમંત્રીનું કર્યું અભિવાદન. ભાજપ ઉમેદવાર કંગના રનૌતનો કુલ્લુમાં ચૂંટણી પ્રચાર. અમારું કોઈ અસ્તિત્વ જ નથી, અમે બધા છે Narendra Modi. સૌએ સાથે મળી ચૂંટણી લડવી જોઈએ તેવી કંગના રનૌતે કરી વાત. અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીના મોતની ભારતે કરી નિંદા. વિદેશ મંત્રાલય અનુસાર ઘટનાને લઈ શરૂ કરાઈ છે તપાસ. મૃત્યુના કારણોના મૂળ સુધી પહોંચવા માટે નિષ્પક્ષ અને પારદર્શી તપાસ કરાશે તેવો પણ આપ્યો ભરોસો. કેન્દ્ર સરકારે સંરક્ષણને લઈને આત્મનિર્ભરતાની દિશામાં લીધો મોટો નિર્ણય. સંરક્ષણ મંત્રાલયે હિન્દુસ્તાની એરોનોટિક્સ લિમિટેડને પાસઠ હજાર કરોડનું ટેન્ડર કર્યું જાહેર, જે અંતર્ગત સત્તાણું એલસીએ માર્ક એ વન યુદ્ધ વિમાનો ખરીદવામાં આવશે. સ્વદેશી મિલિટરી હાર્ડવેરનો સરકારે આપેલો સૌથી મોટો ઓર્ડર.
મધ્યપ્રદેશના રીવામાં બોરવેલમાં ગરકાવ થયો છ વર્ષનો બાળક. બાળકને બહાર કાઢવા જેસીબીની મદદથી ખોદકામ ચાલુ. બાળક સુધી ઓક્સિજન પહોંચાડવા બોલાવવામાં આવી તબીબોની ટીમ.
ચૂંટણીના કારણે અમરનાથ યાત્રાનો સમયગાળો સાહીઠને બદલે રાખવામાં આવ્યો પિસ્તાળીસ દિવસનો. યાત્રા પર જનારા શ્રદ્ધાળુઓ માટે ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત. સુરત નવી સિવિલમાં યાત્રા માટે મેડિકલ સર્ટિફિકેટ આપવાની શરૂ કરાઈ કામગીરી. અંતરિક્ષ સંશોધનના ઇતિહાસનો સૌથી પહેલો અને અદ્ભુત પ્રયોગ. બ્રહ્માંડમાં કૃત્રિમ સૂર્યગ્રહણનો નજારો સર્જાશે. યુરોપિયન સ્પેસ એજન્સી અને ઇસરો ટેકનોલોજીનો કરશે ચમત્કાર. વિશિષ્ટ પ્રયોગમાં થશે ઇસરોના રોકેટનો ઉપયોગ. અમેરિકામાં મંદિરો વધતા હુમલાના વિરોધમાં સંસદમાં પ્રસ્તાવ કરાયો રજૂ. ભારતીય અમેરિકન સાંસદ થાનેદારે ભારતીયોના યોગદાનની કરી પ્રશંસા.
બ્રિટિશ સરકારે નાગરિકો અને રહેવાસીઓ માટે જરૂરી લઘુત્તમ આવકમાં પંચાવન ટકા કરતાં વધારે વૃદ્ધિ કરી, જેમાં ભારતીય મૂળના લોકો પણ સામેલ. ફેમિલી વિઝા માટે ઉચ્ચ પગાર મર્યાદા કરવામાં આવી લાગુ. ઉચ્ચ પગાર મર્યાદાનો નિયમ સરકાર બે તબક્કામાં લાગુ કરશે. પહેલા તબક્કામાં સરકારે પગાર મર્યાદા ઓગણત્રીસ હજાર પાઉન્ડની કરી. કેદારનાથમાં જોરશોરથી ચાલી રહી છે યાત્રાની તૈયારી. હવામાન સાફ થતાં જ પગપાળા માર્ગથી બરફ હટાવવાની કામગીરી કરાઈ તેજ. ભૈરવ ગદેરે પાસે બરફ હટાવવાની કામગીરીમાં લાગ્યા પચાસ શ્રમિકો. રામનવમીના દિવસે સૂર્યના કિરણોથી રામલલાના લલાટની વધશે શોભા. લગભગ ચાર મિનિટ સુધી સૂર્યના કિરણો રામલલાના લલાટ પર કરશે તિલક. શુક્રવારે થયું સૂર્ય અભિષેકનું સફળ પરીક્ષણ.
વરસાદ બાદ પૂરના કારણે કઝાકિસ્તાનમાં ભારે તબાહી. પૂરગ્રસ્ત વિસ્તારમાં ફસાયેલા એક લાખ લોકોનું કરાયું રેસ્ક્યુ. છેલ્લા અનેક દિવસોથી ચાલી રહ્યું છે રાહત અને બચાવ કાર્ય. અસરગ્રસ્તોને ખસેડાયા હંગામી શેલ્ટર હોમમાં. રશિયાના રાષ્ટ્રપતિ પુતિન અને બેલારુસના રાષ્ટ્રપતિ એલેક્ઝાન્ડર લુકાશેન્કાએ અંતરિક્ષ યાત્રીઓની લીધી મુલાકાત. ગત સપ્તાહે જ આઈએસએસ પરથી ધરતી પર પરત ફર્યા છે અંતરિક્ષ યાત્રી.
દિલ્હી કેપિટલ્સનો લખનૌ સુપર જાયન્ટ્સ સામે છ વિકેટથી આસાન વિજય. કુલદીપની ત્રણ વિકેટ, પંતના એકતાલીસ રન. આજે રાજસ્થાન રોયલ્સની સામે પંજાબ કિંગ્સનો મુકાબલો.